ભાવનગરના બગદાણા ખાતે આવેલા પૂજ્ય બજરંગદાસ બાપાના પવિત્ર યાત્રાધામ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે લાખોની જનમેદની ઉમટી પડી હતી. રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બગદાણા આશ્રમે દર્શન કરવા પહોંચ્યા હતા. ભાવનગરના જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા બજરંગદાસ બાપાના આશ્રમ ખાતે વહેલી સવારથી જ ભક્તોની લાઈન જોવા મળતી હતી. લોકોએ ગુરુના ચરણમાં નમન કરીને ગુરુપૂર્ણિમાની ઉજવણી કરી હતી. બજરંગદાસ બાપાના ધામમાં લાખો લોકોએ પ્રસાદ લીધો હતો, ત્યારે અનેક લોકો શ્રદ્ધાપૂર્વક પરિવાર સાથે દર્શને પહોંચ્યા હતા. જોકે હજારો લોકોના ભોજનની વ્યવસ્થાઓ પણ સ્થાનિક સેવાભાવી સેવકો દ્વારા કરવામાં આવી હતી.